ચલો તો સેશનની શરૂઆત કરીએ. પહેલા આપણે ગુણોત્તર અને પ્રમાણની અંદર થિયરી જોઈએ હતી અને થિયરીમાં શું હતું? પહેલા તો વ્યાખ્યા હતી. તો ગુણોત્તરની વ્યાખ્યા કઈ હતી? કે જ્યારે એક સંખ્યા બીજી સંખ્યા કરતા કેટલા ગણી કે કેટલા ભાગની છે તે દર્શાવતી સરખામણીને ગુણોત્તર કહે છે. એના પછી બીજો કન્સેપ્ટ હતો કે ગુણોત્તરને અંશ અને છેદમાં દર્શાવાય છે. અંશ અને છેદમાં બંને એકમો સરખા હોવા જોઈએ અને અંશ અને છેદના બંનેમાંથી કોઈ પણની વેલ્યુ શૂન્ય ન હોવી જોઈએ. અંશ અને છેદને દર્શાવવા માટે જે રકમ આપેલી હોય એ પ્રથમ રકમને અંશમાં અને બીજા નંબરની રકમને શેમાં? છેદમાં દર્શાવવું. ત્યારબાદ ગુણોત્તરને અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં દર્શાવવું, એટલે કે ટૂંકામાં ટૂંકું સ્વરૂપમાં દર્શાવવું. એના પછી આપણે થોડાક દાખલાની ગણતરી કરી હતી. અત્યારે હજી પણ થોડાક બીજા દાખલાની ગણતરી કરીએ કે જેથી તમારો કન્સેપ્ટ ક્લિયર થઈ જાય. તો અહીં શું કહે છે? નીચેનો ગુણાકાર ગુણોત્તર મેળવો. નીચેનો ગુણોત્તર મેળવો. 81 ભાગ્યા 108, 27 તારી 81 થાય ને 27 4 108 થાય. અંશમાંથી અને છેદમાંથી 27 27 જતા રહે, બાકી શું વધે? 3 અને 4, એટલે કે 3:4 એ આપણને ગુણોત્તર કોનો મળ્યો? 81 અને 108. 98 અને 63, 98 ભાગ્યા 63, 14 7 98 થાય અને 9 7 63 થાય. 9 7 63. અંશ અને છેદમાંથી 7 સાથે છેદ ઉડી જાય, બાકી વધે 14 અને 9, એટલે કે 14 જેમ 9 એ 98 63 નો ગુણોત્તર થાય. 30 મિનિટ અને 45 મિનિટ, 30 ભાગ્યા 45, તો 15 દુ 30 થાય અને 15 તારી 45 થાય. અંશ અને છેદમાંથી બંનેના 15 15ના છેદ ઉડી જાય, તો બાકી 2 અને 3 વધે, એટલે કે 2 જેમ 3 નો ગુણોત્તર મળે. 33 કિલોમીટર અને 121 કિલોમીટર, 33 ભાગ્યા 121, 11 3 33 થાય અને 11 ગુણ્યા 11 કરીએ તો 121 થાય. અંશ અને છેદમાંથી બંનેમાંથી 11 11 ઉડી જાય, તો બાકી વધે 3 અને 11, 3 જેમ 11. જો આપણને સાદુરૂપ આપતા અને 1 થી 20 સુધીના ઘડિયા આપણને ક્લિયર હોય તો પછી ગુણોત્તરમાં કોઈ આગુ પાછી નહીં થાય. આ જ દાખલા છે, તમારે બીજી વાર ગણવાના, ત્રીજી વાર ગણવાના, એક વાર જોઈને ગણવાના, એક વાર જોયા વગર ગણવાના. આમ 2 થી 3 વાર ગણશો એટલે તમને મગજમાં કમ્પ્લીટ બેસી જશે. પણ ક્યારે ગણશો તો જ, બાકી આમ ગણતરી કર્યા વગર કશું ટપ્પો પડશે નહીં. હવે અહીં જે રકમ આપેલી છે એ 30 મિનિટ છે, બીજી રકમ છે ભાગ્યા 1.5 કલાક છે. અહીં એકમ કલાકનો છે અને અહીં એકમ મિનિટનો છે, એટલે બંને એકમો જુદા જુદા છે, તો કલાકમાંથી આપણે શેમાં ફેરવવા પડશે? મિનિટમાં. બંને એકમો સરખા હોય તો જ ગુણોત્તર શોધી શકાય, બાકી એકમો જુદા જુદા હોય તો ગુણોત્તર શોધી શકાય નહીં. તો કેટલા? 1.5 કલાક આપેલા, 1.5 ભાગ્યા 10. હવે આ 10 ક્યાંથી આવ્યા? તો 1 અને 5ની વચ્ચે આ પોઈન્ટ છે, પોઈન્ટ ઉડી જાય એટલે પોઈન્ટની પાછળ જે રકમ છે એ રકમના આપણે શું મૂકવા પડે? એટલા શૂન્ય મૂકવા પડે. હવે કલાક, તો કલાકના મિનિટ કેટલા? તો 1 કલાકની 60 મિનિટ હોય, તો આપણે અહીં કેટલા લખવાના? 60.
10 6 કેટલા થાય તો 60, અને 15 ગુણ્યા 6 કરીએ એટલે આપણને કેટલા મળે? 90. કેટલા મળે? 90. તો આ 90 શું થઈ? મિનિટ થઈ. કેટલાની? 1.5 કલાકની મિનિટ કેટલી થઈ? તો 90. તો આ 90 મિનિટથી ક્યાં મૂકવાની? તો જે કલાકમાં છે તે 90 મિનિટ પર ફેરવે એટલે આ 1.5ની જગ્યાએ 90. 30 ભાગ્યા 90, 0 0 ઉડી જાય તો 3 એકા 3 અને 3 તારી 9. તો 3 એકા 3 અને 3 તારી 9. અંશ અને છેદ બંનેમાંથી 3 3 ઉડી જાય તો બાકી મૂકવું છે 1 અને 3, એટલે 1:3 એ 30 મિનિટ અને 1.5 કલાકનો ગુણોત્તર કહેવાય. અહીં સેન્ટીમીટર છે અને મીટર છે. 40 સેન્ટીમીટર અને 1.5 મીટર, બંનેની અંદર એકમો જુદા જુદા છે. કયા એકમ? સેન્ટીમીટર, મીટર. આમને કહેવાય એકમ. તો બંને રકમની અંદર એકમ જુદા છે. 40 સેન્ટીમીટર ભાગ્યા 1.5 મીટર. તો આ જે મીટરનો એકમ છે એ આપણને શેમાં ફેરવવો પડે? સેન્ટીમીટરમાં. કેટલા છે? 1.5, 1.5. હવે આ પોઈન્ટ દૂર થાય તો નીચે કેટલા આવે? 10. કઈ રીતના? પોઈન્ટ પછીની જે સંખ્યા છે એ સંખ્યા પ્રમાણે આપણે શૂન્ય મૂકતા જાઓ. ગુણ્યા મીટર અને સેન્ટીમીટર. તો મીટર અને સેન્ટીમીટરને એને સમજવા માટે આપણે આવું દોરાય. 0, 1, 2 અને 3. 1 મીટરમાં કેટલા ફૂટ હોય? તો 3 ફૂટ હોય. પરંતુ અહીં 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, આમ કેટલા કાપો? 100. કેટલા હોય? 100. એટલે સેન્ટીમીટરના કેટલા અંક હોય? 100. એટલે આપણે અહીં કેટલા લખવા આપણે? 100. 10 દાની 100, 15 ગુણ્યા 10 કરીએ એટલે આપણને મળે 150. બરોબર? એટલે અહીં આપણે કેટલા થશે? 40 અને 1.5 છે. આ મીટરમાંથી સેન્ટીમીટરમાં ફેરવે એટલે આ 150 એ ક્યાં આવશે? આ જગ્યા પર. એટલે કે 40 ભાગ્યા 150 શૂન્ય શૂન્ય ઉડી જાય તો બાકી શું વધે? 4 અપન 15. 4ને આપણે ગુણીએ તો 2 ગુણ્યા 2, 2 દૂની 4 થઈ, 15 છે તો 5 ગુણ્યા 3 કરીએ. પણ અહીં આમાંથી અંશ અને છેદમાં કોઈ પણ રકમને છેદ ઉગતો નહીં, એટલે આપણો પ્રોપર જવાબ કયો કહેવાય? જે 4 અને 15 એ જ આપણો ગુણોત્તર કહેવાય. સમજાય છે? જોડે જોડે વિડીયોને સ્ટોપ કરવાનો અને એક દાખલાની ગણતરી કરવાની. નહીં સમજાય તો ફરીથી રિવિઝમાં 10 સેકન્ડ જવાનું, ફરીથી જોવાનું, ફરીથી ગણતરી કરવાની. આમ કરતા કરતા તમને ધીરે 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 દાખલાની રીત સમજાઈ જશે અને બેસી જશે. 55 પૈસા અને 1 રૂપિયો. અહીં પણ બંને એકમો જુદા જુદા છે, એક પૈસા છે અને એક રૂપિયો છે. તો કેટલા આપેલા? 55 પૈસા ભાગ્યા 1 રૂપિયો. તો રૂપિયો જે આપેલો છે એ રૂપિયાને આપણે શેમાં કન્વર્ટ કરવો પડશે? પૈસામાં. રૂપિયાને આપણે પૈસામાં કન્વર્ટ કરીએ. રૂપિયાને શેમાં કન્વર્ટ કરીએ છીએ? પૈસામાં. કેટલા આપેલા છે? 1 રૂપિયો. પૈસામાં કન્વર્ટ કરવા માટે શું કરશું? તો 1 રૂપિયાની અંદર કેટલા પૈસા હોય? 100 પૈસા. કેટલા પૈસા હોય? 100. કઈ રીતના યાદ રાખશું? આ 1 રૂપિયો છે, કેટલો છે? 1 રૂપિયો. તો આમાં 1 રૂપિયામાં કેટલા પૈસા આપણે ભેગા કરીએ તો 1 રૂપિયો થાય? 1 પૈસો, 2 પૈસા, 3 પૈસા, આમ 100 પૈસા ભેગા કરીએ તો 1 રૂપિયો થાય. એટલે 100 પૈસા ભેગા કરીને 1 રૂપિયો થાય તો 1 રૂપિયાના પૈસા કેટલા? 1 ગુણ્યા 100 એટલે કેટલા થઈ જાય? 100 પૈસા. તો 100 પૈસાને કઈ જગ્યા રાખવાના? તો આ જે 100 પૈસા કર્યા છે રૂપિયામાં કન્વર્ટ, રૂપિયાની જગ્યાએ મૂકવાના. એટલે 55 પૈસા ભાગ્યા 100 પૈસા. હવે આ 55 અને 100, 20 5 100 થાય તો 11 5 55, 11 5 55, 20 5 100. અહીંથી 5, અહીંથી 5, અંશ અને છેદમાંથી ઉડી જાય તો બાકી શું વધ્યું? 11 જેમ 20. શું વધ્યા? 11 જેમ 20. અહીં 500 મિલી અને 2 લીટર.
500 મિલી અને 2 લીટર. 500 મિલી અને 2 લીટર, બંનેના એકમો જુદા છે. અહીં મિલી છે અને અહીં લીટર છે. તો 500 મિલી ભાગ્યા 2 લીટર. તો લીટરને આપણે શેમાં કન્વર્ટ કરવા પડશે? લીટરને મિલી લીટરમાં કન્વર્ટ કરવા પડશે. એટલે કે બંને એકમો શું કરવા પડે? સેમ કરવા પડે. લીટરને આપણે શેમાં ફેરવવા પડશે? મિલી લીટરમાં. કેટલા લીટર આપેલા છે? તો 2 લીટર. કેટલા છે? 2 લીટર. તો મિલીલીટરમાં કન્વર્ટ કરવા માટે કેટલા વડે ગુણીશું તો મિલીલીટરમાં કન્વર્ટ થશે? તો વાસ્તવમાં હું તમને લીટર એ કેવો એકમ છે? પ્રવાહીનો છે. કોનો છે? પ્રવાહીનો એકમ છે, એટલે કે જે તરલ પદાર્થ વહી શકે. હવે અહીં જો એક ડોલ લઉં અને એ ડોલની અંદર 1 લીટર પાણી રાખું, તો એવા કેટલા પાણીના બૂંદ એટલે કે ટીપકા એટલે ટીપા ભેગા કરું તો 1 લીટર થાય? 1000. કેટલા? 1000. 1000 પાણીના ટીપા ભેગા કરીએ ત્યારે 1 લીટર પાણી થાય. આ ખાલી સમજવા માટે યાદ રાખવા માટે છે, આનાથી આપણે કશું ઉખાડી લેવાનું નહીં. પણ 1 લીટરમાં કેટલા મિલી લીટર જેટલું પાણી હોય તો આ 1000 ટીપા ભેગા કરીએ ને ત્યારે 1 લીટર પાણી થાય. એટલે અહીં મારે ગુણવું પડે 1000. 2 એકા 2, 1 2 અને 3 લાડવા છે, પાછળ 1 2 અને 3 લાડવા મૂકી દેવાના. તો કેટલા થઈ ગયા? 2000 મિલીલીટર. આને શું કહેવાય? 2000 લાડવા એવું કહેવાય ને. આ ઘી ગોળના લાડવા નહીં, આ આર્યભટ્ટના લાડવા છે. ચમ? આર્યભટ્ટે શોધ્યા છે, એટલે કે શૂન્યની કિંમત કોને શોધી હતી? આર્યભટ્ટે. હવે જુઓ તો 500 ભાગ્યા લીટરને આપણે શેમાં ફેરવી નાખ્યા? મિલીલીટરમાં. બે ની પાછળ કેટલા લાડવા? ત્રણ લાડવા. 1, 2, 3, 4 ઉડી ઉડી જાય છે. 5 એકા 5, 4 5 20, 5 5 ઉડી ઉડી જાય તો બાકી શું વધે? અંશમાં 1 અને છેદમાં 4, એટલે 1:4 એ આપણો શું થઈ ગયો? ગુણોત્તર. શું થયો? ગુણોત્તર. સમજાય છે ને? ધીરે ધીરે મજા આવશે. ગુણોત્તર અને પ્રમાણના કે જે અટપટા દાખલા આપણને થોડુંક એવું લાગે કે સરખે સરખા લાગે, પણ જવાબમાં સરખો નહીં આવે. ગમે તેમ ગમે તે રીતે આપણને છેતરે એવા દાખલાઓની ગણતરી કરીશું. એક વર્ષમાં સીમા 1,50,000 કમાય છે અને 50,000 બચત કરે છે, તો સીમાનો ગુણોત્તર, નીચેનો ગુણોત્તર શોધો. સીમા કમાય છે તે રકમ અને બચતનો ગુણોત્તર. શું કીધું છે? એક વર્ષમાં સીમા રૂપિયા 1,50,000 કમાય છે. એક વર્ષમાં કેટલા? 1,50,000 કમાય છે. એમાંથી જે 50,000 બચત કરે છે, કમાય છે એને કહેવાય આવક. શું કહેવાય? વાસ્તવમાં કમાય છે એટલે કે શું છે? આ આવક છે. અને એમાંથી બચત કેટલી? 50,000.
અહીં લખાય તો સીમા કમાય છે તે રકમ અને બચતનો ગુણોત્તર શોધવાનો કીધું છે. કમાઈ કેટલા હશે? 1,50,000. 1,50,000 રૂપિયા સીમા કમાય છે. બીજો શું છે? બચતનો ગુણોત્તર. બચત કેટલી છે? 50,000. કેટલી છે? 50,000. 1 0 0 ઉડી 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 જાય. શું વધ્યું? 15 ભાગ્યા 5. 15 ભાગ્યા 5. 5 એકા 5 અને 5 તારી 15. અંશ અને છેદમાંથી 5 5 ઉડી જાય, બાકી વધે 3 જેમ 1, 3 જેમ 1. સીમા બચાવેલ રકમ અને ખર્ચ કરેલ રકમનો ગુણોત્તર. તો જો એક વર્ષમાં સીમા કેટલા કમાય છે? 1,50,000 તો કમાય છે, એમાંથી 50,000 રૂપિયા બચત કરે છે. હવે બચાવેલને આપણે બચત કહીશું. તો અહીં જે બચત છે આપણને કેટલી મળે છે? બચત જે મળે છે રૂપિયા 50,000. ખર્ચ કરેલ રકમનો ગુણોત્તર. તો ખર્ચ કેટલો કરે? જો 1,50,000 કમાય છે, આમાંથી 50,000 બચત, તો લાખ રૂપિયા તો શું થઈ ગયો? ખર્ચ. 1,50,000 રૂપિયા કમાય છે, એમાંથી 50,000 રૂપિયા બચત, તો લાખ રૂપિયા એ શું થઈ ગયો એનો ખર્ચ. એટલે અહીં લખાય કે ખર્ચ એ રૂપિયા કેટલા છે? 1,00,000 રૂપિયા. હવે આમાંથી 0 0 અંશ અને છેદમાંથી બંનેમાંથી ઉડી ઉડી જાય, બાકી શું વધ્યું? 5 ભાગ્યા 10. કેટલા વધ્યા? 5 ભાગ્યા 10. 5 એકા 5, 5 2 10, એટલે આ 5 અને 10 ઉડી જાય. અંશ અને છેદમાંથી 5 5 ઉડી જાય, તો શું વધે? 1 જેમ 2, 1 જેમ 2.
જો તમને સમજાય અને ગણતરી કરતા મગજની અંદર કમ્પ્લીટ બેસી જાય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેવાનું. બાકી નહીં સમજાય તો તમને મન ફાવે તેવું રાખવાનું, પણ ગમે તે એક ઓપ્શન રાખવાનો. ડિસલાઇક કરી કે લાઈક કરી તમારા હાથમાં છે, મારા હાથમાં નહીં. સમજાય તો જ લાઈક આપવાની, બાકી આમ આમ નહીં આપવાની. ચલો, 3300 એટલે કે 3300 વિદ્યાર્થીઓની એક શાળામાં 102 શિક્ષકો છે. શિક્ષકોની સંખ્યા અને વિદ્યાર્થીની સંખ્યાનો ગુણોત્તર શોધો. શું કે છે? 3300 વિદ્યાર્થીઓની એક શાળામાં 102 શિક્ષકો છે. શિક્ષકોની સંખ્યા અને વિદ્યાર્થીની સંખ્યાનો ગુણોત્તર શોધો. અહીં એક સ્કૂલ છે, એમાં કેટલી વિદ્યાર્થીની સંખ્યા? 3300. 3300 કહેવાય. 3300 કોઈ તોય ચાલે, 3300 કોઈ તોય ચાલે, કારણ કે ગણિત છે ને મજા પણ કરાવે અને આપણો દુશ્મન પણ બને. શિક્ષકોની સંખ્યા કેટલી છે? તો શિક્ષકોની જે સંખ્યા છે 102. શું કીધું છે? શિક્ષકોની સંખ્યા અને વિદ્યાર્થીની સંખ્યાનો ગુણોત્તર. પહેલા કોને કીધું છે? શિક્ષકોની સંખ્યા, અને બીજા નંબરમાં કીધું છે વિદ્યાર્થીની સંખ્યા. એટલે ગુણોત્તર માટે લખી શકાય કે શિક્ષકોની સંખ્યા ભાગ્યા વિદ્યાર્થીઓની સંખ્યા. શિક્ષકોની સંખ્યા કેટલી છે? 102, અને વિદ્યાર્થીઓની સંખ્યા 3300 એટલે કે 3300. જાગો તો છો ને બધા? તો બરાબર, ઊંઘ તો નહીં આવતી? હવે 102 ને 3300 બંને રકમો મોટી છે, પણ બંને રકમોને આપણે શેમાં નાની રકમ બનાવી દઈશું. 102 કયા ઘડિયામાં આવે બોલો તો?
17 6 102, 17 6 102. 3300 કયા ઘડિયામાં આવે? આવું તો નહીં આવે નહીં. 3300 ઘડીએ જ ચોથી આવે, પણ આપણે ગણીશું, ચિંતા નહીં કરવાની, ચિંતા પિતા સમાન છે. ચલો તો જો 17 ગુણ્યા 6 કરીએ તો 102 થાય, તો 3300 ગુણ્યા, અરે ખાલી જગ્યા ગુણ્યા 6 કરીએ તો 3300 થાય. તો આ મારે 3300 લાવવાના, શું કરવાનું? 3300 ભાગ્યા 6 કરવાના. 6 પંચ 30, 33માંથી 30 જાય તો કેટલા વધે? 3 વધે. આ લાડવો નીચે આવી જાય. 6 પંચ 30, 30માંથી 30 જાય તો કશું વધે નહીં. આ લાડવો નીચે નહીં લાવવો, હવે આ લાડવાને તે ઉપર જતો રહે. કેટલા થઈ ગયા? 550. એટલે અહીં કેટલા આવશે? 550. 550 ગુણ્યા 6 કરીએ ને તો 3300 આવે. અને જો કદાચ તમને એવું થાય કે આ આડેધડ હશે તો કઈ રીતના હશે, તો યાદ કરાવું, 6 નો શૂન્ય સાથે ગુણાકાર કરીએ તો શૂન્ય થાય, 6 પંચ 30 થાય, 30 શૂન્ય, વધી પડી 3, 6 પંચ 30, અને 30માં 3 ઉમેરો કેટલા થઈ ગયા? 33. કેટલા થઈ ગયા? 33. તો અહીં શું હશે? અંશમાંથી અને છેદમાંથી બંનેમાંથી 6 6 ઉડી જાય તો બાકી શું વધે? અહીં 17 અને 550. એટલે આપણો ગુણોત્તર શું મળે? 17 જેમ 550. નહીં સમજાય તો ફરીથી જોઈ લેવાનું. કેમ કે જે 1થી 100 સુધીની સંખ્યામાં આવે એ વાત તો સરકારી એક્ઝામમાં પૂછાય નહીં, કારણ કે એ તો 6 7 8 વાળાને આવડે, 9 10 વાળાને આવડે, ને તમે તો ગ્રેજ્યુએશન પર છો એટલે આવું જ લેશો. પણ ક્યાંથી મૂકી એ ખબર નહીં. અને આ જે રકમો છે ને, આખી આખી દાખલા છે, દાખલામાં રીત એની એ છે, પણ આ જે 102 છે અને 3300 છે, આ બે રકમ બદલી નાખે પણ રીત એની એ જ હોય. સમજાય છે ને? તો બરોબર. બાકી સમજ્યા વગર તો જિંદગી બેકાર થઈ જશે. મળીએ આવતા એપિસોડમાં.